ના રાષ્ટ્રપતિ અને અબુધાબીના શાસક સાથે મહામહિમ પેટ્ર ફિયાલા, ચેક રિપબ્લિકના વડાપ્રધાન શ્રી, મહામહિમ શ્રી ફિલિપ ન્યુસી, રિપબ્લિક ઓફ મોઝામ્બિકના રાષ્ટ્રપતિ, સાથે જોસ રામોસ હોર્ટા, ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ, સાથે અનેકવિધ દેશોના મહત્વના ત્યાંના ઉચ્ચ રાજકીય તેમજ ત્યાંના અધિકારીઓએ હાજર રહી અને ખૂબ શોભાયમાન કરી અને સાથે પોતાના દેશોમાં પણ ઉદ્યોગ સાહસિકતાઓ અહીંયા આવે, અહીંયા પણ આવી અને રાજ્યની પરિસ્થિતિઓનો તાગ લીધો, વ્યાપ લીધો અને સાથે આ રાજ્યની અંદર કેવી રીતે ઉદ્યોગો, અને હવે તો જ્યારે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે વન વર્લ્ડ વન ફ્યુચરનો કન્સેપ્ટ જ્યારે મૂક્યો હોય, એટલે સમગ્ર વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે દેશને વિશ્વમિત્ર તરીકે ગણાવ્યું હોય, ત્યારે પાંત્રીસ જેટલા સહભાગી દેશો પણ થયા, સાથે છત્રીસ કન્ટ્રી અને ઓર્ગેનાઇઝર ઓર્ગેનાઇઝેશન સેમિનારો પણ થયા, સાથે તેર રાજ્યના સેમિનારો આપણે કર્યા આપણા દેશના, અને આ સાથે બસોથી વધુ સહભાગી દેશોના ટ્રેડ શોમાં પેવેલિયન હતા. બે લાખ ચોરીસ મીટર ચોરસ મીટરમાં ફેલાયેલ ભારતનો સૌથી મોટો આ ટ્રેડ શો હતો. બારસો પ્લસ એક્ઝિબિટર્સ, અંદાજિત ત્રણ લાખથી વધુ લોકોએ આ ટ્રેડ શોની મુલાકાત લીધી. રિવર્સ બાયર સેલર મિટિંગમાં સો પ્લસ વિદેશી ખરીદદારો આવ્યા. ચારસો પચાસ પ્લસ એમએસએમઈ સહભાગિતા, એમએસએમઈ સ્ટાર્ટઅપ્સને મહિલા ઉદ્યમ સાહસિકતાઓ પધારી અને મુખ્ય આકર્ષણો Gateway to the Future theme પર ત્રણસો સાઠ degree projection, Chandrayaan, A I, robotics, immersive technology ડિસ્પ્લેના વાસ્તવિક કદના મોડલ, હાઈસ્પીડ રેલ, આધુનિક સિવિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, હાઈટેક ડિસ્પ્લેનું પ્રદર્શન, agro food food processing, auto અને auto components, pharmaceutical, textile, renewable energy, machine learning જેવા ક્ષેત્રોમાં એક્ઝિબિટર્સ અહીંયા આવ્યા. Vendor development program, reverse buyer seller meet, આમ અનેકવિધ વિષયો સાથે આજે વાઇબ્રન્ટ સમિટ યોજાઈ. હવે એકવીસમી સદીમાં ઇનોવેશન, ટેકનોલોજી આયાત ના કરવી પડે અને સ્વનિર્ભર, આત્મનિર્ભર ભારતની થીમ ઉપર ઇનોવેશનના અને સાથે આપણે એક પાયોનિયર બની રહીએ એ પ્રકારનો આ વખતનો ગુજરાતનો વાઇબ્રન્ટ શો રહ્યો અને આ ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટની અંદર ખૂબ મોટી સફળતાઓ સાથે આપણે પૂર્ણ કર્યો. અને સાથે આ વખતે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખાસ કરી જેટલા પણ એમઓયુ થયા એને ફોલોઅપ કરી અને જમીન ઉપર ઉતરે ત્યાં સુધીની તમામ વ્યવસ્થાઓ માટેની પણ સૂચના આજની કેબિનેટમાં આપી છે. જે અઠ્ઠાણું હજાર જેટલા એમઓયુ થયા એ એમઓયુની પ્રગતિ અને એ એમઓયુને પડતી મુશ્કેલીઓ માટેનું મિકેનિઝમ ગોઠવવાની પણ સૂચના એમને આપી છે. એટલે આગામી સમયમાં તમામે તમામ એમઓયુઝ ધરતી ઉપર વાસ્તવિક રીતે ઓછામાં ઓછા, કદાચ કોઈ કંપનીમાં નાણાકીય ક્રાઇસિસના કારણે અથવા તો કોઈ બીજા કારણોસર ઉદ્યોગો ના સ્થાપી શકે એ વિષય જુદો છે, પરંતુ જ્યારે ગુજરાત ઇન્ટેન્સ જાહેર કરતું હોય અને એમને મદદ કરવાની ભાવના સાથે જ્યારે આ એમઓયુ થયા હોય, એટલે સરકારી વિભાગો તરફથી ક્યાંય આ ઉદ્યોગોને મુશ્કેલી ના પડે એ પ્રકારનું મિકેનિઝમ ગોઠવવાની પણ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સૂચના આપી છે. આમ સફળતાપૂર્વક, અને આપણે સૌ જ્યારે ગુજરાતીઓ છીએ ત્યારે ગુજરાતીઓના ગૌરવ સમાન આ વાઇબ્રન્ટ આવતા આવતા સમયની અંદર ખૂબ મોટી રોજગારી સાથે, ખૂબ મોટા કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ સાથે ગુજરાત નવી ઊંચાઈઓ ઉપર પહોંચશે. દુનિયામાં સર્વપ્રથમ ભારત અને ભારતની અંદર સર્વપ્રથમ ગુજરાત, એ પ્રકારે ગુજરાત ભારતની જીડીપીની અંદર, ભારતની પ્રગતિમાં ખૂબ મોટો ફાળો નોંધાવે એ પ્રકારનો આ વખતનો વાઇબ્રન્ટ શો આપણો રહ્યો છે. સાથે આ વખતે વન સેતુ ચેતના યાત્રા, એટલે કે જંગલો આદિજાતિ બાંધવોને સ્પર્શતી પાંચ દિવસની વન સેતુ ચેતના યાત્રા અઢાર એક બે હજાર ચોવીસથી ચાલુ થવાની છે. નવસારી જિલ્લાના ભિનાર ખાતે આવેલ જાનકી વન ખાતે પ્રસ્થાન થઈ ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા એમ તેર જિલ્લાઓમાંથી પસાર થઈ આશરે એક હજાર કિલોમીટરનું અંતર કાપી બાવીસ એક ચોવીસના રોજ અંબાજી ખાતે પૂર્ણ થશે. સદર યાત્રામાં એકાવન જેટલા આદિજાતિ તાલુકાના ગામોના અંદાજિત ત્રણ લાખ આદિવાસી ભાઈ બહેનોને સાંકળી લેવામાં આવશે. અને ચેતના શબ્દ જ્યારે પણ વપરાય એટલે આદિવાસી બાંધવોમાં ગુજરાત સરકાર, ભારત સરકાર એમના વિકાસ માટેની અનેકવિધ યોજનાઓ સાથે લાખો કરોડો રૂપિયા જ્યારે એમના વિકાસ માટે ખર્ચતી હોય અને આપણા વનોની રક્ષા કરતા વનવાસીઓ, આદિવાસીઓ ભાઈઓ માટે આ વન ચેતનાનું આયોજન એમને કર્યું છે, વન વિભાગ દ્વારા થયું છે, ત્યારે હું માનું છું કે આ વન સેતુ ચેતના યાત્રા એ આદિવાસીઓના આગામી વિકાસ માટે, એમની જાગૃતિ માટે આ ચેતના યાત્રા ખૂબ મોટો ભાગ ભજવવાની છે. સાથે સાથે આપ સૌ મિત્રો, જ્યારે આજે કેબિનેટ હતી એટલે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ઘણી વખતે આપણને જોવા મળે છે કે ઓલરેડી ગૌચરની જમીન હોય, સરકારી જમીન હોય ને વર્ષોથી વોટર બોડી એક્ઝિસ્ટ હોય તો ત્યાં આગળ એ ગૌચરના કારણે સરકારી જમીનમાં વર્ષોથી હયાત વોટર બોડી એક્ઝિસ્ટ હોય અને ત્યાં આગળ પાણી ભરવા માટે કે એને ઊંડું કરવા માટે કોઈપણ પ્રકારની સરકારી સહાય કે યોજનાઓ કાર્યાન્વિત થઈ શકતી નથી. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સૂચના આપી છે કે કેવી રીતે એને સાત બારના ઉતારાની અંદર બીજા હકમાં એને પ્રસ્થાપિત કરી અને એ સરકારી યોજનાનો આ એક્ઝિસ્ટિંગ જે વોટર બોડી છે એને લાભ મળી શકે એવી સૂચના પણ આપી છે. અને સાથે આપણે જોવા મળે છે કે ઘણી વખતે ચોમાસામાં નદીઓમાં બાવળ ઉગી જાય છે અને એના કારણે બે બાજુ કાંઠાઓ ધોવાતા હોય છે. ઘણા સમયથી લોકોની માંગ હતી, એટલે આ નદીઓમાં ઉગેલા બાળવ બાવળોની આગામી સમયમાં કેવી રીતે સફાઈ થઈ શકે એના માટેની પણ સૂચન અને સૂચનાઓ અધિકારીશ્રીઓને આપેલ છે.
રામ મંદિરને લઈને કોઈ આયોજન?
રામ મંદિર એક એવો વિષય છે, રાષ્ટ્ર ચેતનાનો વિષય છે અને સ્વાભાવિક રાષ્ટ્ર ચેતનાનો વિષય હોય એટલે અયોધ્યામાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પ્રાણ પ્રતિષ્ઠા તો કરશે, પરંતુ લોકોમાં જે સ્વયંભૂ ઉત્સાહ અને આપ સૌ મીડિયા પણ એને ખૂબ સારી રીતે એને પ્રોજેક્ટ કરી રહ્યા છે. ગામે ગામે સવારની પ્રભાત ફેરી નીકળી રહી છે, મંદિરોની સફાઈ થઈ રહી છે, ગામોમાં પણ સફાઈ સ્વયંભૂ થઈ રહ્યું છે. ત્યારે સરકાર કરે એના કરતાં પણ આ રામ મંદિરનો મહોત્સવ અને લગભગ ચારસો નેવું વર્ષ પછીના જે વર્ષોથી ભારતીયોના અને સનાતન ધર્મીઓના મનની અંદર પડેલી વાત જ્યારે ઉજાગર થઈ રહી છે ત્યારે સ્વયંભૂ લોકોએ ઉપાડેલો આ ઉત્સવ છે. સોળમી તારીખથી ચાલુ થયેલી પૂજા વિધિ અને સાથે બાવીસમીએ જ્યારે પૂર્ણાહુતિ થશે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસમી તારીખે બાર અને વીસે યોજાશે, ત્યાં સુધી તો દેશની અંદર સ્વયંભૂ લોકોએ આ ઉત્સવ ઉપાડી લીધો છે. ઘરે ઘરે દીવા પ્રગટાવશે, ફટાકડાઓ, રોશનીઓ, સાથે સાથે ગ્રામ સફાઈ અને કેટલાય જે સંકલ્પો છે, નાના નાના સંકલ્પો છે, એ લેવાની વાત પણ પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે. એટલે ખૂબ રાષ્ટ્ર ચેતનાનો વિષય સમગ્ર પ્રજાએ જાતે જ આ ઉપાડી લીધો છે.
ઋષિભાઈ, એક એક ઋષિભાઈ, મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં સરકારે નિઃશુલ્ક ટ્રેન શરૂ કરી છે ત્યાંના જે સ્થાનિકો છે તેમને અયોધ્યા રામ મંદિર દર્શન કરાવવા જવા માટે. તો આ પ્રકારની કોઈ વસ્તુ શરૂ કરવામાં અહીંયા શરૂ કરાય છે, કોઈ નિર્ણય લેવાયો છે? બાવીસમી તારીખ માટે કોઈ ખાસ રજા કે અન્ય કોઈ કાર્યક્રમ માટે સરકારે કંઈક નિર્ણય લીધો છે?
સ્કૂલો કોલેજોમાં.
અત્યારે હાલ કેબિનેટમાં એવી કોઈ પણ પ્રકારની ચર્ચા નથી થઈ, પરંતુ રાજ્ય સરકાર પણ જ્યારે રામ મંદિર ચેતનાનો વિષય હોય એટલે આગામી સમયમાં મુખ્યમંત્રી શ્રીની કક્ષાએ જે નિર્ણય થાય એને આપણે સૌ આવકારીશું.
સર, વિચારણા કરો છો ખરા રજા આપવા માટે?
નેક્સ્ટ.
રાજ્ય સરકારમાંથી કોઈ જવાનું હોય, આમંત્રણ મળ્યું હોય એવું?
કે કોઈ મંત્રીઓને કે?
રામ મંદિર તરફથી જેને આમંત્રણ મળ્યું હશે બાવીસમી તારીખનું, એ ચોક્કસ જશે. એ આમંત્રણ જેની પાસે પહોંચ્યું હોય, ઘણા બધા રાજકીય કરતા પણ જે લોકો કાર સેવકો હોય, સાધુ સંતો હોય કે જેમને વર્ષો સુધી આ રામ મંદિરની ચેતના માટેનો સંઘર્ષ કર્યો છે, એ પ્રથમ હકદાર છે. એટલે હું માનું છું એ જે લોકોને પણ આમંત્રણ મળ્યું હોય એ બાવીસમીએ જશે.
સરકારમાં ઋષિકેશભાઈ, Gandhinagar.